ખરેખર મિત્રો, આ વીડિયો તમે જોશો તો તમે પણ હેરાન રહી જવાના છો.
તો
વિડીયોના અંત સુધી જોવાનું ભૂલતા નહીં. લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂરમાં જરૂર કરજો અને અંતે પણ તમને આ વીડિયો જોવા મળશે, તો વિડીયોમાં અંત સુધી બના રહેજો અને લાઇક કરી દેજો. મિત્રો, આ મેડમની તમે વાત સાંભળશો તો તમારા કાનના પડદા પર ફાટી જવાના છે, તો વિડીયોના અંત સુધી જોજો અને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરજો.
કરજો.
મિત્રો, કળિયુગનો જન્મ પણ તમે આ વિડીયોમાં તમે જોઈ શકો છો.
છો.
ખરેખર મિત્રો, એક બાજુ જોઈએ તો દુનિયા કેવી રીતે બદલાય છે તે આ વિડીયોમાં તમે જોઈ શકો છો. તો તમે પણ આ મેડમ સાથે મોજ માણવા ઈચ્છતા હોય તો કોમેન્ટ જરૂરમાં જરૂર કરજો. અને મિત્રો, આ વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.
અને આવા વાયરલ છે.
વિડીયોની માહિતી મેળવવા માટે અમારા ચેનલને કરી દો સબસ્ક્રાઈબ અને લાઇક, સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટ જરૂર કરજો. હવે જોઈ લો તમે પણ આ વીડિયો.
जो भी लड़का मुझे माँ बनने की खुशी देगा उसको हम एक गाड़ी, मकान देंगे टू बी एच के, और पच्चीस से तीस लाख वैसे उसकी पेमेंट है फिक्स, बट अगर जितना ज़्यादा वो गुड लुक्स होगा उसको उतनी ज़्यादा पेमेंट हम अच्छी दे देंगे। लड़का देखने में अच्छा होना चाहिए, जाति धर्म कलर कुछ मैटर नहीं करता है, क्योंकि मुझे उससे कोई शादी नहीं करनी है। और रही बात पेमेंट की, हम उसको स्टार्टिंग में आधी पेमेंट कर देंगे। लड़का पढ़ा लिखा हो या फिर वैसा हो, बस वो हमें मैटर नहीं करता, बस बात करने की तहजीब होनी चाहिए उसके अंदर। तलाकशुदा भी हो चलेगा, तीस से पैंतीस साल उसकी उम्र होनी चाहिए, और शादीशुदा हो तो अपनी फैमिली से एग्री हो उसकी फैमिली, तभी हम लोग उसके साथ आगे एग्रीमेंट।